નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખડીર બેલા તથા સરહદી વિસ્તારોમાં રાપર તાલુકાના યુદ્ધ સમયે 18 ગામોમાં જાગૃતિ કાર્યક્રમો કરાયા. ખડીર બેલા તથા સરહદી વિસ્તારોમાં આવેલા રાપર તાલુકાના 18 ગામમાં લોકોને વાકેફ કર્યા છે અને ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો કેમ પગલાં લેવા તે અંગે સમજણ અને માહિતી આપવામાં આવી છે. પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમાર, પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, bhachau મામલતદાર એમ કે રાજપૂત, રાપર મામલતદાર એચ બી વાઘેલા તેમજ રાપર bhachau તાલુકાના પોલીસ અધિકારીઓ અને બીએસએફ જીઆરડી જવાનોનું રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. સરહદી વિસ્તારમાં કોઈ ગભરાહટ ના ફેલાય તે માટે લોકોને સમજણ આપવામાં આવે છે. યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આરોગ્ય એમ્બ્યુલન્સને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તમામ શાળાઓમાં શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે. એકંદરે શાંતિપૂર્ણ માહોલ છે. જો યુદ્ધ થાય તો રાપર તાલુકાના સરહદી વિસ્તારોમાં તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.